નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક આપણે નવો વિડીયો સાથે મગફળી વિશે માહિતી આપવી છે. તો મિત્રો, આ જે તમે અત્યારે હાલ જોઈ રહ્યા છો તે મગફળી છે બાહુબલી, અને હાલ આ ચોમાસું હાલ વાવેતર કરેલું છે. તો આ તમે તમારી નજર સામે જોઈ શકો છો આનો ઉગાવો. આ બધા દાંતે વાવેતર કરેલ છે બાહુબલી 24 નંબર, બરાબર. આ 24 નંબર છે, બાહુબલી 24 નંબર. ઉત્પાદનમાં સર્વશ્રેષ્ઠ વેરાયટી એટલે બાહુબલી મગફળી. આ હાલ ચોમાસું વાવેતર કરેલું છે. જુઓ મિત્રો, આ ટૂંકમાં આ મગફળી રહી બધાય દાંતે વાવેતર કરેલું, હેમર ટૂંકમાં. ગયા વર્ષે આ જ જમીનમાં હેમર વાવેતર કર્યું હતું. ઉત્પાદનમાં બહુ સારામાં સારું રહ્યું હતું અને નિંદામણમાં પણ બહુ રાહત મળી હતી. હાલ આને બે પાણી થયા છે અને ઉગાવવામાં સર્વશ્રેષ્ઠ, ઉત્પાદનમાં તો સર્વશ્રેષ્ઠ છે જ તે, ક્વોલિટીમાં સર્વશ્રેષ્ઠ બાહુબલી મગફળી 24 નંબર. આ બિયારણ આપને લેવું હોય તો જય શક્તિ એગ્રો કોંઢ, ગામ કોંઢ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. મારું કોન્ટેક નંબર છે 99740 53083. આ મગફળી તમને હાજરમાં બિયારણ મળી રહી છે. અને આગળ મેં એક વિડીયો પણ મૂકેલો છે, જે ઉનાળુ વાવેતર કરેલું છે ખેડૂતે. હાલ એ ખેડૂતને મગફળી હજી લગભગ 5-7 દિવસ ઊભી રહે એમ છે. એમાં પણ જોરદાર બેઠક છે. ઉનાળામાં વાવેતર કરેલું છે એમાં પણ ચોમાસામાં તો બહુ જોરદાર જ આનું ઉત્પાદન મળે છે. કારણ કે અમારે ગયા વર્ષે 16 ગુઠાના વીઘામાં માનો ને 25 મણથી લઈ 40 મણ લાગી ઉત્પાદન આનું આવેલું છે. પણ ઉત્પાદન વસ્તુ રહી એ અમારા હાથની વાત નથી. ઉત્પાદનમાં પ્લસ માઇનસ થઈ શકે, બાકી ક્વોલિટીમાં બેસ્ટ વસ્તુ, વાવવાલાયક વસ્તુ અને વિશ્વાસપાત્ર વસ્તુ એટલે કે ભૂમિકા સીડ્સનું બાહુબલી મગફળી બિયારણ, જે તમને સંતોષકારક ઉગાવાથી લઈ ક્વોલિટીથી લઈ અને પ્રોડક્શનથી લઈ બધાયમાં પરિપૂર્ણ વેરાયટી એટલે બાહુબલી મગફળી. તો આ તમે તમારી નજર સામે નિહાળી રહ્યા છો બાહુબલી મગફળી. બીજી વખત મારો નંબર અને મારો એડ્રેસ આપું છું, કોઈ પણ મિત્રોને લેવું હોય તો એની ઉપર ફોન કરી અને મુલાકાત લેવી. 99740 53083, 84192 25404. જય શક્તિ એગ્રો કોંઢ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. અને કોઈ પણ સમયે તમને બિયારણ અત્યારે હાજર સ્ટોકમાં મળી રહી છે, બરોબર. અને આગળ જે બીજો લોટ તમને દેખાય તલની બાજુમાં, એમાં પણ મગફળીનું જ, બાહુબલીનું જ વાવેતર કરેલું છે. ટૂંકમાં આ જમીનમાં બધી બાહુબલી જ આવશે, બરોબર.